કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. JV Mumbai કલેક્શનમાં આજે ટુકડા પાછા આવી ગયા છે. ઓલે વખતે માલ આવ્યો હતો ત્યારે ખાલી થઈ ગયો હતો, હવે નવો માલ આવી ગયો, એ બતાવી દઈએ ટુકડા. જે સલવાર બનાવવા, કુર્તી બનાવવા માટે, શોર્ટ ટોપ બનાવવા માટે ઘણી રીતે ઉપયોગ. એક પીસ ખોલીને 2.25 મીટરનો કટ આવશે, આ રીતે આવે. આ કુર્તી બનાવવામાંથી ઘણામાંથી ખાલી કુર્તી જ બનશે, ઘણામાંથી ટોપ અને કુર્તીને કંઈ પણ બનાવવું હોય તો બને. આ બધા કલર ડિઝાઇન છે. જો, નીચે રાખો. આ રીતે બધી ડિઝાઇન છે. બધી ડિઝાઇન સરસ ડાર્ક કલરમાં ને આવી છે, ડાર્ક લાઇટ બે આવી છે. કોઈને ટોપ ને બોટમ બે બનાવવા હોય તોય બની જાય. કોઈ કલર લાઇટ છે તો લાઇટ ડાર્ક મેચિંગ કરી અને બને. આ એક દુપટ્ટા જેવું છે, આમાંથી દુપટ્ટો બને. આ બધું મિક્સમાં આવ્યો છે. આ બધી ડિઝાઇન છે. જે કોઈને જોતો હોય સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. બધા કલર સરસ છે. આ એકદમ જો અજરખની ડિઝાઇન છે, કોઈ બાટિકની ડિઝાઇન, કપડું એકદમ જાડું અને કોટન આવશે. બધી ડિઝાઇન સરસ છે. એક એક પીસ આજે ઓપન કરીને બતાવીએ, કેમ કે ઓપન કરીએ એ ઘરાકને બહુ જ ગમે છે, એટલે આ વખતે ઓપન પીસ બધાય બતાવીએ. બધાની ડિઝાઇન સરસ છે. બાટિકની છે, કોઈ બાંધણીની છે, બધા પીસ સરસ છે. જે કોઈને જોતું હોય સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે, અમે સાઈડમાં રાખી દઈશું, કેમ કે જે એકને ગમતું હોય બધાને ગમતું હોય, એટલે પછી રહેતો નથી. જે પહેલાં મેસેજ કરશે એને મળશે. બધા ટુકડા સરસ છે. કલર પણ એકદમ ફાસ્ટ બતાય. કોઈ લાઇટ કલર છે, કોઈ ડાર્ક કલર છે, બધા અલગ અલગ કલર છે. બાટિકની ડિઝાઇન સૌથી વધારે હાલે છે, એટલે વધારે પડતા અમે બાટિક અને બાંધણીમાં જ મંગાવીએ. આ ડિઝાઇન પણ સરસ છે. આ બધા ટોપ કુર્તી સરસ બને બધું. કાપડ એકદમ પ્યોર કોટન રહેવાનું છે. આ એકદમ સરસ કાપડ છે. કોઈ કોઈ કાપડ તો એકદમ હેવી આવેલું છે. કોઈ ડબલ ડબલ છે એ ઓપન નથી કરતી. બાંધણીની ડિઝાઇન સરસ છે રેડ કલરમાં. આમાં બ્લેક કલરમાં ઝીણી ઝીણી ડિઝાઇન છે ઓલ ઓવર. પછી આ ગ્રે જેવો કલર છે, ગ્રેમાં સરસ ડિઝાઇન છે. જુઓ, આમાં બે છે સેમ. આ બાટિક છે. કોઈ આગળ ટોપ બનાવવો તો કોઈની બોટમ બનાવવો, એવી રીતના મેચિંગ કરીને જોતું હોય તો એ મળી જાય. આ રીતે આ બોટમ બનાવવા માટે કામ આવે. જો આ પણ બોટમમાં હાલે. કોઈ જાડી વધારે ડિઝાઇન હોય તો ટોપમાં હાલે, કોઈને ઓછી ડિઝાઇન હોય તો બોટમમાં હાલે. આ પણ સરસ છે. જો બધી ડિઝાઇન સરસ છે. આ બાંધણીનું એક દાણાવાળું એ સરસ છે, એકદમ સરસ ડિઝાઇન છે. બ્લેક કલર છે, બહુ સરસ છે, બાંધણીનું કામ છે.
એક આ રેડ કલર છે. બધા સરસ કલર આપેલા છે. આ ગ્રીન, બાટિકમાં ગ્રીન બહુ સરસ છે. આ બોટમમાં પણ હાલે અને ટોપમાં પણ હાલે. કોફી કલર, આ મરૂન કલર, આ બ્લેક ઉપર બાટિકની ડિઝાઇન, આ બાંધણી ઉપર આ નીચે બ્લેક કલરનો પટ્ટો. આ બાટિક ઉપર, બાટિકમાં ઘણા પીસ આવ્યા છે, ઘણા અલગ અલગ કલર. લાલ છે, તો આ ગ્રે કલર છે, પછી આ ગ્રે કલર અને આ આખું અલગ ડિઝાઇન. આ બાંધણીમાં રેડ અને બ્લેક, આ બીજી વખત આવ્યું. એક આ છે, આ સરસ છે. બધા સરસ પીસ છે. ખાલી 150 રૂપિયામાં. કોઈ પણ જોતો હોય સ્ક્રીનશોટ લઈને મેસેજ કરજો. સરસ છે બધી ડિઝાઇન. જે કોઈને જોતું હોય એ મેસેજ કરજો, કેમ કે બહુ બધા ટુકડા આવી ગયા. ઓલે વખતે થોડા આવ્યા હતા એટલે તરત સેલ થઈ ગયા હતા. આ વખતે ઝાઝા પીસ મંગાવ્યા છે, તો બધી ડિઝાઇન સરસ છે. આ બાટિકમાં એકદમ રાણી ગુલાબી કલર અને બ્લુ કલરનું નીચે દામન છે. પછી આ બ્લુ આખું, આ ઓફ વ્હાઈટ ઉપર છે, સરસ મજાની ડિઝાઇન છે, જો ઝીણી એકદમ. એમાં બે સેમ પીસ જોતા હોય તો એ મળી જાય. કોટ સેટ બનવું હોય તો કોટ સેટ પણ બનાવાય, સેમ હોય તો કોટ સેટ પણ બને. અને એક આ બ્લુ કલર, બધા એકદમ ફાસ્ટ કલર છે. જે કોઈને જોતું હોય એ સ્ક્રીનશોટ લઈને મેસેજ કરે. જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.